પાલનપુર-ડીસા હાઈવે પર એક અકસ્માત સર્જાયો હતો, જેના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. ચડોતર નજીક એક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી હતી. આ ઘટનામાં કારમાં સવાર બે વ્યક્તિઓ અને બે બાઇક સવારોનો આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુરથી ડીસા તરફ જઈ રહેલી એક કાર પૂરપાટ ઝડપે ડિવાઈડર સાથે ટકરાઈ ગઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કાર ડિવાઈડર કૂદીને ડીસાથી પાલનપુર તરફના રોડ પર આવી ગઈ હતી અને ગુલાટી મારી ગઈ હતી. અકસ્માત સમયે કારમાં સવાર બે વ્યક્તિઓમાંથી ચાલકને સામાન્ય ઇજાઓ થઈ હતી. જોકે આ જ સમયે સામેથી આવી રહેલા બે બાઇક સવારો ચમત્કારિક રીતે બચી ગયા હતા. વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક કાર પૂર ઝડપે આવી રહી છે અને અચાનક ડિવાઈડર સાથે અથડાઈને હવામાં ઉછાળીને બીજા ટ્રેક પર પલટી મારે છે. આ દ્રશ્યો જોઈને અકસ્માતની ભયાવહતાનો અંદાજ લગાવી શકાય છે.